આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે આવતીકાલે પ્રચાર પડઘમ શાંત થશે. વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસ. ડીઆરડીઓએ ઓડિશાના કાંઠા વિસ્તારમાં હવાથી જમીન પર હુમલો કરવાની ક્ષમતા ધરાવતી પૂર્ણ સ્વદેશી મિસાઇલ રુદ્ર 2નું સફળ પરીક્ષણ કર્યું. રાષ્ટ્રીય ટેલી માનસિક આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત ચાલતી ટેલી માનસ હેલ્પલાઇનને ઓક્ટોબર 2022થી અત્યાર સુધીમાં વિક્રમજનક 10 લાખ ફોન કોલ્સ મળ્યા. રેમલ ચક્રવાતને કારણે પૂર્વીય રાજ્યોમાં જનજીવન ખોરવાયું. છેલ્લા 24 કલાકમાં 33ના મૃત્યુ, કેટલાક વિસ્તારો હજી પણ સંપર્ક વિહોણા. અને રાજધાની દિલ્હીમાં આજે મહત્તમ 52.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. ઉત્તર અને મધ્ય ભારતમાં ગરમી ઓછી થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા અને સાતમા તબક્કા માટે 1 જૂનના રોજ મતદાન થવા જઈ રહ્યું છે. આવતીકાલે સાંજે પ્રચાર પડઘમ શાંત થશે. આ પૂર્વે તમામ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા છેલ્લી ઘડીના પ્રયાસો કરી રહ્યા છે. આ તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ મળીને 57 બેઠકો માટે મતદાન થશે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં ચૂંટણી સભાઓ સંબોધી હતી. શ્રી મોદીએ ઓડિશાના કેન્દ્રપારામાં ચૂંટણી સભા સંબોધતા બીજુ જનતાદળ સરકારની નીતિઓની ટીકા કરી હતી. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ ઝારખંડના દુમકામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. શ્રી નડ્ડાએ વિપક્ષના ગઠબંધનને ભ્રષ્ટાચારનું ગઠબંધન હોવાનો દાવો કર્યો હતો. શ્રી મોદીએ કહ્યું કે 4 જૂન બાદ ઓડિશા વિકાસની એક નવી સફર પર નીકળશે. તેમણે ઓડિશાની જનતાને મોટી સંખ્યામાં મતદાન માટેની અપીલ કરી હતી. ભાજપના નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉત્તરપ્રદેશના રોબર્ટ્સગંજમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો, તેમજ ગાઝીપુરમાં રોડ શો કર્યો હતો. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બિહારના બિક્રમગંજ અને કરકટ મત વિસ્તારમાં ચૂંટણી સભાઓ સંબોધી હતી. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પંજાબના લુધિયાણામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. શ્રી ગાંધીએ પંજાબમાં નશીલા પદાર્થોની સમસ્યાને ગંભીર ગણાવી તેને ડામવા માટે પગલાં લેવા પર ભાર મૂક્યો. વધુમાં તેમણે ખેડૂતોને ટેકાના ભાવ અને કૃષિ લોન આપવાનું વચન આપ્યું. સર્વોચ્ચ અદાલત રજિસ્ટ્રીએ આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના વચગાળાના જામીન વધારવાની અરજી સંભાળવાનો ઇનકાર કરી દીધો હતો. તેમણે નાદુરસ્ત તબિયતનું કારણ આપતા તબીબી તપાસ માટે જામીન વધારવા માટેની અપીલ કરી હતી. સર્વોચ્ચ અદાલત રજિસ્ટ્રીએ કહ્યું કે તેમને નિયમિત જામીન માટે ટ્રાયલ કોર્ટ જવાની છૂટ હોવાથી અરજી પર સુનાવણી યોગ્ય નથી.
કેજરીવાલને 10 મેના રોજ સર્વોચ્ચ અદાલતની એક ખંડપીઠે વચગાળાના જામીન આપ્યા હતા અને 2જી જૂનના રોજ તિહાડ જેલમાં આત્મસમર્પણ કરવા માટે કહ્યું હતું. પીઠે 17 મેના રોજ ઈડી દ્વારા તેમની ધરપકડને પડકારતી કેજરીવાલની અરજી પર ચુકાદો સુરક્ષિત રાખ્યો હતો. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓએ આજે ઓડિશાના કાંઠા વિસ્તારમાં હવાથી જમીન પર હુમલો કરવાની ક્ષમતા ધરાવતી રુદ્ર M2 મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું. ભારતીય વાયુસેનાના SU-30 MK1 પ્લેટફોર્મથી મિસાઇલનું સફળ પરીક્ષણ કરાયું હતું. સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે પરીક્ષણના તમામ હેતુઓ સિદ્ધ થયા છે. રુદ્ર M2 સ્વદેશી મિસાઇલ તકનીક છે, જેમાં ડીઆરડીઓની વિવિધ પ્રયોગશાળાઓમાં વિકસિત કરાયેલી અત્યાધુનિક સ્વદેશી તકનીકનો ઉપયોગ થયો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મિસાઇલના સફળ પરીક્ષણ બદલ ડીઆરડીઓ, વાયુસેના અને સંરક્ષણ ઉદ્યોગને શુભેચ્છા પાઠવી છે. ડીઆરડીઓના અધ્યક્ષ ડોક્ટર સમીર વી કામતે સફળ ઉડ્ડયન પરીક્ષણના પ્રયાસો અને યોગદાન બદલ પોતાની ટીમનો આભાર માન્યો હતો. રાષ્ટ્રીય ટેલી માનસિક આરોગ્ય કાર્યક્રમ ટેલીમાનસ હેલ્પલાઇનને 10 લાખથી વધારે કોલ્સ કરાયા હોવાનું આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે. ઓક્ટોબર 2022માં આ હેલ્પલાઇન લોન્ચ કરાઈ હતી, જેનો હેતુ દેશના નાગરિકોમાં માનસિક આરોગ્ય સેવાને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમ અંતર્ગત દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 51 જેટલા ટેલીમાનસ સેલ સંચાલિત છે. આરોગ્ય મંત્રાલયના આંકડાઓ પ્રમાણે ટેલીમાનસને ફોન કરનારાઓની સંખ્યા સતત વધી રહી છે. ડિસેમ્બર 2022માં તે 12,000 હતી, જે મે 2024માં વધીને 90,000 સુધી પહોંચી હતી. આ આંકડાઓ દેશમાં માનસિક આરોગ્યને લઈને લોકોમાં આવી રહેલા બદલાવને દર્શાવે છે. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે આવતીકાલે રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના સંદર્ભે બદલી કરાયેલા આઈએએસ આનંદ પટેલ, રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના 3 આઈપીએસ અધિકારીઓની પૂછપરછ કરશે. રાજ્ય સરકારે ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજકોટના તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, તત્કાલીન કલેક્ટર આનંદ પટેલ અને તત્કાલીન શહેર અધિક કમિશનર વિધિ ચૌધરી, ઝોન 2ના પૂર્વ નાયબ પોલીસ કમિશનર ડોક્ટર સુધીર દેસાઈની તાત્કાલિક અસરથી બદલી કરી હતી. દરમિયાન રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 25 મૃતકોના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 28 લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રેમલ ચક્રવાતને કારણે થયેલા ભારે વરસાદ તેમજ ભૂસ્ખલનને પગલે પૂર્વોત્તર ભારતમાં જનજીવન ખોરવાયું હતું. હવામાન વિભાગે ઉત્તર પૂર્વના રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન ચક્રવાતને કારણે અત્યાર સુધીમાં 33 લોકોના મૃત્યુ થયા છે.
અસમના મુખ્યમંત્રી ડોક્ટર હેમંત બિસ્વા શર્માએ રાજ્યના અસરગ્રસ્ત જિલ્લાઓમાં શૈક્ષણિક સંસ્થાઓ બંધ કરવાનો આદેશ આપ્યો છે. ભૂસ્ખલનને કારણે બરાક ઘાટી, ત્રિપુરા, મણિપુર અને મિઝોરમનો ઉત્તરી આસામ તેમજ દેશના અન્ય ભાગો સાથેનો સંપર્ક તૂટી ગયો છે. બરાક ઘાટીમાં પૂર જેવી સ્થિતિ બનેલી છે. સાંજ સુધીમાં સિલચરના અન્નપૂર્ણા ઘાટમાં જળસ્તરનું નિશાન જોખમી સપાટી વટાવી ચૂક્યું છે. દિલ્હીમાં ભારે ગરમી બાદ ઠંડક પ્રસરી ગઈ છે. રાજધાનીમાં આજે મહત્તમ તાપમાન 52.3 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે બાદ સાંજે છૂટોછવાયો વરસાદ પડતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. હવામાન વિભાગે ઉત્તર અને મધ્ય ભાગોમાં તાપમાનમાં સતત ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે એવું પણ કહ્યું છે કે દક્ષિણ પશ્ચિમી પવનો તેમજ અરબ સાગર તરફથી ઉત્તર મધ્ય ભારત તરફ ફૂંકાતા પવનને કારણે તાપમાન નીચું જઈ રહ્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાકીય વર્ષ 2023-24ના ચોથા ત્રિમાસિક ગાળામાં ભારતની કુલ આંતરિક પેદાશ જીડીપીમાં 7.4% અને એકંદરે 8 ટકાની વૃદ્ધિનો અંદાજ વ્યક્ત કર્યો છે. એસબીઆઈના આર્થિક સંશોધન વિભાગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા અહેવાલ ભારતમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આર્થિક વૃદ્ધિ વધી હોવા પર ભાર મૂક્યો છે. વાહનોનું વેચાણ, વિમાન પ્રવાસ, જીએસટી વસૂલાત, ક્રેડિટ કાર્ડ વ્યવહારો, પેટ્રોલિયમ પેદાશોના વપરાશ અને ટોલ ટેક્સમાં મજબૂત દેખાવ પરથી શહેરોમાં આર્થિક વૃદ્ધિનો સંકેત મળે છે. બીજી બાજુ ડીઝલનો વપરાશ અને દ્વિચક્રી વાહનોના વેચાણ પરથી ગામડાઓમાં આર્થિક વૃદ્ધિનો સંકેત મળે છે. દુબઈમાં ભારત સંયુક્ત અરબ અમીરાત વેપાર મંચનું આયોજન થયું હતું, જેમાં ભારતના એટર્ની જનરલ આર વેંકટરમણીએ વૈશ્વિક મૂડી આંદોલનોને સુવિધાજનક બનાવવા મજબૂત કાયદાકીય માળખાની ભૂમિકા પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં ભારતના કાયદાકીય સુધારાઓ અને વિદેશી રોકાણને આકર્ષિત કરવા માટે તેમની અસરો પર ભાર મૂક્યો હતો. ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઉદ્યોગ સાહસિકતા અને વૈશ્વિક વેપાર સંબંધોને પ્રોત્સાહન વિષય પર આધારિત આ કાર્યક્રમ બંને દેશો વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત બનાવવા પર ભાર મૂક્યો. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં એક માર્ગ અકસ્માતમાં ઓછામાં ઓછા 28 લોકોના મોત થયા છે, જ્યારે 20 મુસાફરો ગંભીર રીતે ઘવાયા હોવાના અહેવાલ છે. ક્વેટા જઈ રહેલી એક બસનું ટાયર ફાટતા તે પલટી ખાઈ ગઈ હતી. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. પાકિસ્તાનના પ્રધાનમંત્રી શહબાઝ શરીફ અને બલુચિસ્તાનના મુખ્યમંત્રી મીર સરફરાઝ બુગતીએ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર જિલ્લામાં જંગલોમાં દાવાનળ જેવી સ્થિતિ પેદા થઈ છે, જેને કારણે વન્યજીવો સહિત વન સંપદાને મોટા પાયે નુકસાન થયું છે. અમારા જમ્મુના સંવાદદાતાના જણાવ્યા અનુસાર મંગળવારે ઉધમપુર અને જમ્મુ જિલ્લા વચ્ચે આવેલા દારસુ વનમાં લાગેલી આગ 5થી 6 ચોરસ કિલોમીટર ફેલાઈ ગઈ છે. સ્થાનિક લોકોએ આગ બુઝાવવા માટે વાયુસેનાની મદદની અપીલ પણ કરી હતી.
બોક્સિંગમાં રાષ્ટ્રીય ચેમ્પિયન અરુંધતી ચૌધરીએ આજે થાઇલેન્ડના બેંકોકમાં પેરિસ ઓલિમ્પિક માટે યોજાયેલી વર્લ્ડ ક્વોલિફાયરમાં 66 કિલોગ્રામ વજન શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કરતા પ્રી ક્વાર્ટરમાં સ્થાન મેળવી લીધું છે. જોકે અન્ય ભારતીય ખેલાડી નરેન્દ્ર બેરવાલે 92 કિલોગ્રામ વજન શ્રેણીમાં ઇક્વાડોરના ખેલાડીનો સારો પડકાર આપ્યો હતો, છતાં તેઓ આગળ વધવા માટે પૂરતા અંક ન મેળવી શક્યા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે આવતીકાલે પ્રચાર પડઘમ શાંત થશે. વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયાસ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.